હેલો ફ્રેન્ડ્સ, આજે છે ચૈત્ર સુદ તેરસ અને ચૈત્ર સુદ તેરસ એટલે મહાવીર જયંતિ. મહાવીર જયંતિ એટલે ખાસ કરીને જૈન ધર્મની પાંચથી છ વસ્તુ તમને કમ્પ્લીટલી યાદ હોવી જોઈએ. ફર્સ્ટ, જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થંકરો થઈ ગયા, જેમાં પહેલા હતા ઋષભદેવ, જેને આદિનાથ પણ કહેવામાં આવે છે, જેના બે બાળકોના નામ તમારે ખાસ યાદ રાખવાના છે, જેનું એકનું નામ હતું ભદ્ર અને એકનું નામ હતું બાહુ. એના ઉપરથી ભરતેશ્વર બાહુબલી રાસ અને ભરતેશ્વર બાહુબલી ધોર શાલિભદ્ર સુરી દ્વારા ગુજરાતી ભાષામાં સૌથી પહેલાં લખવામાં આવેલું છે. બીજા નંબરે એકમાત્ર મહિલા તીર્થંકર મલ્લીનાથ, એ પણ યાદ રાખવાનું રહેશે, ઓગણીસમા નંબરના, જેનું પ્રતીક હતું કળશ. ચોવીસમા નંબરના તીર્થંકર એટલે મહાવીર સ્વામી, જેનું પ્રતીક હતું સિંહ. બીજા નંબરે સૌથી મહત્વની વસ્તુ કે જૈન ધર્મના કાશી તરીકે ઓળખાય છે પાલીતાણા, અહિંસા નગરી તરીકે ઓળખાય છે પાલીતાણા. પાલીતાણાનું જૂનું નામ એટલે પાદલિપ્તપુર. પાદલિપ્તપુર શહેર નાગાર્જુન દ્વારા વસાવવામાં આવેલું હતું અને નાગાર્જુન જે છે મિત્રો યાદ રાખવાનું રહેશે કે એના ગુરુનું નામ હતું પાદલિપ્ત, એના નામ ઉપરથી વસાવેલું હતું પાદલિપ્તપુર શહેર. સૌથી મહત્વની વસ્તુ કે જૈન ધર્મની અંદર જે છે આઠસો ને ત્રેસઠ દેરાસરો પાલીતાણા ખાતે આવેલા છે. એમાંનું એકમાત્ર તીર્થંકરનું દેરાસર તે આવેલું નથી ને એ તીર્થંકર એટલે બાવીસમા નંબરના તીર્થંકર નેમિનાથ, જે કૃષ્ણ ભગવાનના સમકાલીન હતા. એવું માનવામાં આવે છે કે ચોવીસે ચોવીસ તીર્થંકરોએ આ પાલીતાણાની મુલાકાત લીધેલી હતી, પરંતુ નેમિનાથે મુલાકાત લીધેલી હતી નહીં, એટલા માટે ત્યાં તેનું દેરાસર રાખવામાં આવેલું નથી. પણ એમનું દેરાસર ગિરનારના ત્રણ હજાર પગથિયે રાખવામાં આવેલું છે, જે સિદ્ધરાજ જયસિંહના મંત્રી સજ્જન મંત્રી દ્વારા બનાવવામાં આવેલું હતું. જૈન ધર્મના બે ભાગ પડે છે, શ્વેતાંબર અને દિગંબર. તો આ ખાસ યાદ રાખજો. અને જૈન ધર્મનો સંપૂર્ણ ડિટેલ વીડિયો પણ મોકલું છું, જો જોવાની ઈચ્છા હોય તો ખાસ કરીને મહાવીર સ્વામીનો આખો વીડિયો જોવાનું ચૂકતા નહીં. Thank you so much.